દાહોદ જિલ્લાના દેવગઢ બારિયાના જંબુસર ગામમાં વધુ એક આરસીસી રોડનું ભ્રષ્ટાચાર બહાર આવ્યું. આરસીસી રોડ બનાવવા માટે રોડ કામમાં સળિયા વાપરવામાં આવતા હોય છે, પણ આ લોકો તો સળિયા વગર રોડ બનાવવામાં આવી રહ્યો હતો. તો એક જાગૃત નાગરિક ત્યાં પહોંચતા અને તપાસ કરતા ભ્રષ્ટાચાર બહાર આવ્યો. અહેવાલ અર્જુન, જંબુસર.
કોણ છો? ઓ સાહેબ, કોણ? હા, તો પછી તમે ના બોલતા, તમે ના બોલતા.
આ છે ને હરકી જેલું છે ને, હવે સતી બંધાડવા હારું પેલે.
નહીં, નહીં, આગળ, આગળ ખોલીને બતાવો, આગળ ખોલીને બતાવો.
ચાલો બતાવો.
અહીંયાથી ખોલો, અહીંયાથી ખોલો. થોડું ખોલો.
મારા ભાઈ, આવું કરું યાર, તમે અર્જુનભાઈ મારી વાત
ના યાર, લાઈવમાં બતાવો. ખોલો.
નહીં હરકાવે અર્જુનભાઈ, તમને વિશ્વાસ નહીં હોય તો કીધો. આગળ હજી ખોદીએ, આગળ બતાડો, ખોદીએ તે
અહીં ખોલો, અહીં ખોલો. આડો હરિયો બતાવો, આડો. ઓ ભાઈ, આડો હરિયો બતાવો.
અરે અર્જુનભાઈ, એમ નથી, આ ગયું એમ, પણ મારા ભગવાન.
હા, બાંધો.
આ એટલે પેલું હરકી જેલું છે એમ જાળી લોરીની.
બરાબર છે, હા, બરાબર. તમારે બોલવાનો અધિકાર નથી સાહેબ. હા સાહેબ, પણ તમે મજૂરને મજૂરી રીતે રહો.
આગળ બતાડો.
સાહેબ ઊભા છે, હે? ઓય.
મારા ભાઈ, હું નહીં ખોટું થવા દઉં, તમને ગામમાં કીધેલું ખરું.
ના, પણ તમે જાળો હરકાવો ને એટલે.
આ જાળું હરકાયું હું કારણ કે આ સીધું મારવા હારું. એને હરકાવવાનો કોઈ પ્રશ્ન નહીં ને મારે. તમે એમ અર્જુનભાઈ આવું કરો યાર, મારા હગાવાલા.
ના યાર, પણ તમે ના, એટલે બરાબર.
કહું, મેં જાળી હરખી બાંધવા કરીને એને હરકાવા કીધું, પહેલે હરકાવ.
મેં તમને કીધું.
અરે યાર, મારે
પછી વાત કરું છું.
નહીં કરો લાઈ યાર.
જંબુસર ગ્રામ પંચાયત, ઉદયસિંહ વીરાના ઘરથી, ઉદયસિંહ વીરાના ઘરથી ત્યાં ગુંદરા સુધીનો રસ્તો. અને આ લાઈવમાં લીધો છે. અને આ લોકો સળિયા બાંધ્યા વિના કામ ચાલુ કરેલ અને પત્રકાર ઘટના સ્થળે દોડી આવતા આ લોકોએ તાત્કાલિક સળિયા બાંધવાનું કામ ચાલુ કરેલ હતું, જેમાં આ લોકોએ તાત્કાલિક કામ ચાલુ કરેલ છે. લાઈવમાં લીધેલો.
વિનોદભાઈ, આવી રીતે હરિયા હોય યાર? આવી રીતના હોય જાળું? આવી રીતના જાળું હોય?
આ કાઢી નખાયું છે ને હારું એમ.
કેમ કઢાયું કેમ?
પણ વાંકું દોરી દીધી ને વાંકું વળી ગયું તો કાઢી નાખ્યું યાર. અર્જુનભાઈ, તમે હજી હું યાર આટલામાં આટલું મોટું કરો યાર.
ના ચાલે હો.
આ બંધાવું છું.
આ ના ચાલે, આ ના ચાલે.
નવેસરથી બંધાવું.
પણ આ નહીં ચાલે, આ નહીં ચાલે.
હા, પણ બંધાવું એમ.
તમે જેમ પણ આ આગળ ખેંચો છો.
અરે પણ આને મારી વાત સાંભળો અર્જુનભાઈ.
હા. હા. હા વિનોદભાઈ, લાઈવમાં વિનોદભાઈ બરાબર. મોબાઈલ નહીં, મોબાઈલ નહીં વિનોદભાઈ, મોબાઈલ નહીં.
હરકાવા નથી કીધું.
પણ મોબાઈલ નહીં.
અર્જુનભાઈ, આવું કરો યાર.
ના યાર, તમને મેં વારંવાર રિક્વેસ્ટ કરી.
હા, કસમ.
રિક્વેસ્ટ કરી.
માં કસમથી આ અમે બંધાવા હારું.
બોલાવો અધિકાર, આ બંધ કરાવો, બોલાવો.
વાત સાંભળો પણ તમે.
ના ના યાર.